નમસ્કાર ગુજરાત. ચોમાસાના વરસાદની ચાતક નજરે રાહ જોવાતી હોય છે. ચોમાસાના આગામી તારીખ જાહેર થતાં ખેડૂતો ખેતરમાં કામગીરી અને વાવણીની તૈયારી કરવામાં લાગી જાય છે. જો કે ચોમાસાના નિયમિત વરસાદના આગમન પહેલાં વાવાઝોડું સક્રિય થતું હોય છે, જેના કારણે ચોમાસાની પેટર્નને ખોરવી નાખતું હોય છે. પરંતુ ચાલુ વર્ષે પણ ચોમાસાના આગમન પહેલાં બંગાળની ખાડીમાં, અરબી સમુદ્રમાં વાવાઝોડું સક્રિય થવાનું હવામાન નિષ્ણાતનો અનુમાન કરવામાં આવ્યું છે. વાવાઝોડું આવશે તેમ છતાં પણ ચાલુ વર્ષનું ચોમાસું સારું રહેવાનું અનુમાન છે. જો કે અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીમાં સક્રિય સિસ્ટમ થાય તો તેની અસર ગુજરાતના વાતાવરણ પર જોવા મળતી હોય છે. ત્યારે ચોમાસાના આગમન પહેલાં બે વાવાઝોડા સક્રિય થશે તેવું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું કહેવું છે. અંબાલાલ પટેલે વધુ જણાવતા કહ્યું છે કે ચોવીસ મે સુધીમાં અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જશે અને ચોમાસાની ગતિવિધિના કારણે બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય થશે. છવ્વીસ મે સુધીમાં વાવાઝોડું વધુ મજબૂત બનશે અને તબાહી મચાવે તેવી શક્યતા છે. દક્ષિણ પૂર્વીય તટ પર પ્રતિ કલાકે એકસો વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. દક્ષિણ પૂર્વ તટથી બંગાળના ભાગ સુધી અસર થશે. વાવાઝોડાની અસર ભારે કરશે. આ સ્થિતિમાં કારણ કે બંગાળના ઉપસાગરનો ભેજ અને અરબ સાગરનો ભેજ મર્જ થશે, તેના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટી ગાજવીજ સાથે વરસાદ થશે. બીજી તરફ અરબી સમુદ્રમાં મેના અંત અને જૂનની શરૂઆતમાં વાવાઝોડું સક્રિય થવાનું અનુમાન છે. આઠ જૂન આસપાસ દરિયામાં પવન બદલાતા હોય છે, જેમાં કરંટ જોવા મળશે. અરબ સાગર અને બંગાળની ખાડીનો ભેજ મર્જ થશે, જેના કારણે ચોમાસા નિયમિત વરસાદ પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદ થશે. ગુજરાત છવ્વીસથી ત્રીસ મેના આંધી વંટોળ સાથે વરસાદ થશે. ત્યારબાદ ચાર જૂનથી વરસાદ ચાલુ રહેશે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં વાવાઝોડું બને તેમ છતાં પણ ગુજરાતમાં ચોમાસું સમય પહેલાં વહેલું બેસી જવાનું અનુમાન છે. સાતથી ચૌદ જૂન સુધીમાં ચોમાસાનું આગમન થઈ શકે છે. ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ગુજરાત નહીં પરંતુ દેશમાં એક બે વંટોળની આગાહી કરીને લોકોને ચિંતામાં મૂકી દીધા છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ચોવીસ મે થી પાંચ જૂન બે હજાર ચોવીસ પછી એકાએક હવામાનમાં પલટો આવશે અને જૂનથી વરસાદની અરબી સાગરમાં ચક્રવાત સર્જાશે. અંબાલાલ પટેલે કહ્યું છે કે મેના અંત અને જૂનની શરૂઆતમાં અરબી સાગર ચક્રવાત સર્જાશે. ત્યારબાદ સોળમી પછી બંગાળના ઉપસાગરમાં ચક્રવાત ઉદ્ભવશે તો ચોવીસમી સુધીના અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જશે. પચીસથી ત્રીસ મે દરમિયાન ફરી એક અસ્મિતા ઊભી થશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીથી વરસાદ થવાની શક્યતાઓ છે. આને ધ્યાનમાં લઈને પચીસ તારીખ સુધી ખેતીના કામોની સાચવવાની કાળજી રાખવી તેવી ખેડૂત મિત્રોને અપીલ રહેશે. જો અરબી સમુદ્રમાં કોઈ cyclone બને તો ગુજરાત સીધું અસર કરતું હોય છે. જૂન મહિના પહેલા અઠવાડિયામાં અરબી સમુદ્રમાં કદાચ cyclone બની શકે છે. બીજા અગત્ય સમાચારની વાત કરીએ તો અફઘાનિસ્તાનમાં વરસાદે કહેર વર્તાવ્યો છે.
ભારે વરસાદને કારણે પૂર આવતા અફઘાનિસ્તાનમાં જનજીવન અસ્તવ્યસ્ત જોવા મળ્યું છે. લોકોના મકાનો આખે આખા પાણીમાં તણાઈ જતા મોટું નુકસાન વેડફવાનો વારો આવ્યો છે. ત્યારે તાલિબાન એક અધિકારીએ જણાવ્યા અનુસાર અફઘાનિસ્તાનમાં વરસાદ અને પૂરને કારણે પચાસ લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે.